રંગીલું રાજકોટ બની રહ્યું છે ખાડા નગરી. પ્રજાનો એક જ પોકાર, અમને ખરાબ રસ્તામાંથી ક્યારે મળશે મુક્તિ? ભાજપના નેતાઓ માત્ર મજબૂત વાયદા કરી શહેરની ભોળી પ્રજાને મૂર્ખ બનાવી રહી છે. તંત્ર પણ નમાલું બની ગયું હોય તેમ પ્રજાની સુવિધાને બદલે દુવિધા વધારી રહ્યું છે. વરસાદ બાદ રસ્તા પર ખાડાની સમસ્યા દૂર કરવા તંત્રએ જે લાલિયાવાડી કરતા હોય તેના પરિણામે હાલ ઠેર ઠેર રસ્તા પર ધૂળ ઉડવાની સમસ્યા જોવા મળી રહી છે. ત્યારે સિટી ન્યૂઝ તંત્રને કરી રહ્યું છે સવાલ, શું રસ્તાનું સમારકામ કરવાના નામે માત્ર ખાડા જ પૂરતી જ થાય છે? રસ્તા પરના ખાડા પૂરવાના નામે કાંકરા કેમ પાથરી દેવામાં આવ્યા? નેતાઓ ગંભીર કેમ નથી બનતા? નેતાઓ, અધિકારીઓ એસી ઓફિસની બહાર નીકળીને આ રસ્તા જોવે છે કે નહીં? લોકો પાસેથી ટેક્સ લો છો તો સુવિધા કેમ નહીં? શું અકસ્માત થાય તો જવાબદારી કોની? સત્તાધીશોને સારા રોડ બનાવવામાં રસ કેમ નથી? ચોમાસા દરમિયાન પડેલા વરસાદ બાદ ઠેર ઠેર ભ્રષ્ટાચાર રૂપી ખાડાઓ જોવા મળતા હોય છે. ત્યારે વરસાદને કારણે આજી ડેમ ચોકડી પર રસ્તા પર ખાડા પડેલા પૂરવાનું કામ તંત્ર દ્વારા ન થતા ભ્રષ્ટાચારના ખાડા પૂરવા ટીઆરબી જવાનો મજબૂર થયા છે. શહેરના મહત્વના માર્ગ પર આવા ખરાબ રસ્તા હોવા છતાં તંત્રની બેદરકારી સામે આંગળી ચીંધાઈ રહી છે. વારંવાર આવી ઘટનાઓ સામે આવે છે. વારંવાર આવી ઘટનાઓ પર ઢાંક પીછોડા કરવામાં આવે છે. આ બનાવથી શહેરના નાગરિકોમાં રોષની લાગણી ફેલાઈ છે. ટીઆરબી જવાનોએ પોતાની ફરજ હોય તેમ આ કામ કર્યું છે, પરંતુ આ કામ તંત્રની જવાબદારી છે. આવા બનાવોથી શહેરની છબી ખરડાઈ રહી છે અને નાગરિકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. વિવિધ માર્ગો પરના ખાડા પૂરવાની કામગીરી તંત્રએ હાથ ધરવી જોઈએ. સાથોસાથ શહેરના રસ્તાઓની સ્થિતિ સુધારવા માટે યોગ્ય પગલાં લેવા જરૂરી છે, પણ નિર્ભર તંત્રને આવા મોતરૂપી ખાડાઓ દેખાતા જ નથી. આ ખાડાના કારણે કોઈ અકસ્માતનો ભોગ બને, કોઈના હાથ પગ ભાંગે કે કોઈ જીવ ગુમાવે, તંત્રને કોઈ જ ફરક પડતો નથી.